HarHarMahadev. છેલ્લા બે વર્ષની જેમ આ વર્ષે પણ માત્ર પચીસ રૂપિયામાં આપણે સૌ ઘરે બેઠા Somnathની બિલ્વ પૂજાનો આ શ્રાવણ મહિનામાં લાભ લઈ શકીએ છીએ. હવે રજીસ્ટ્રેશન કઈ રીતે કરાવવું અને આ વખતે પૂજામાં નવું શું છે એ તમને જણાવીશ આજના આ વિડીયોમાં. Hello, Voice of Day Digital પર હું છું હિતેશ્રી. શ્રાવણ માસમાં અને મહાશિવરાત્રીને દિવસે આ સેવા છે તે શરૂ કરવામાં આવે છે અને આ વર્ષે બે હજાર પચીસમાં Somnath મંદિરના ટ્રસ્ટી જેડી પરમાર દ્વારા આ બિલ્વ પૂજાની માહિતી આપવામાં આવી છે. આ બિલ્વ પૂજાનું રજીસ્ટ્રેશન સત્યાવીસ જૂનથી શરૂ થઈ ગયું છે, પણ હવે તમારે આ બિલ્વ પૂજામાં રજીસ્ટ્રેશન કરવું હોય તો એ કઈ રીતે કરી શકો? હવે આ સેવામાં જોડાવા માટે બે રીત છે, જેમાં પહેલી છે ક્યુઆર કોડ વાળી અને બીજી છે વેબસાઇટ વાળી. જેમાં પહેલી રીતમાં તમને સ્ક્રીન પર જે ક્યુઆર કોડ દેખાઈ રહ્યો છે તેને સ્કેન કરીને જ તમે ડાયરેક્ટ રજીસ્ટ્રેશન કરાવી શકો છો. હવે બીજી રીતમાં તમારે Somnathની official website Somnath dot ORG પર જવાનું છે અને ત્યાં જઈને તમને આ પ્રકારનું પોસ્ટર દેખાશે, તેના પર ક્લિક કરવાનું છે અને હવે ત્યાં જઈને તમારે તમારી પૂજાનો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ તમારી સામાન્ય વિગતો ભરીને સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. પરંતુ હવે આ વખતની બિલ્વ પૂજામાં નવું શું છે? તો આ વખતની પૂજામાં ત્રણ નવી વસ્તુ છે, કે જેમાં સૌથી પહેલી કે આ વખતે તમે પૂજામાં ત્રણ અલગ અલગ ઓપ્શનને સિલેક્ટ કરી શકો છો, જેમ કે દર સોમવાર માટે, આખા શ્રાવણ માસ માટે કે પછી કોઈ એક દિવસ માટે. હવે બીજું છે કે આ વખત જે નમન ભસ્મનો તમને પ્રસાદ મળે છે તે તમે આખા મહિનાનો એક અથવા તો અલગ અલગ દિવસનો અલગ અલગ મેળવી શકો છો. અને ત્રીજું કે જો આ વખતે તમને પ્રસાદ મળવામાં કોઈ મુશ્કેલી પડે છે તો તમને સ્ક્રીન પર આપેલા જે નંબર છે તેના પર કોલ કરી શકો છો, અધરવાઇઝ તમને તેનું ઓફિશિયલ ઈમેલ આઈડી પણ આપવામાં આવશે કે જ્યાં જઈને તમે ફરિયાદ કરી શકો છો. એટલે હવે આ રીતે રજીસ્ટ્રેશન કરાવીને તમે પણ ઘરે બેઠા માત્ર પચીસ રૂપિયામાં આ બિલ્વ પૂજાનો લાભ લઈ શકો છો. હવે આ વિડીયો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ચૂકતા નહીં અને આવી જ ઇન્ફોર્મેશન લઈને હું તમારા સુધી આવતી રહીશ. ત્યાં સુધી તમે જોતા રહો Voice of Day Digital.